દાંતાના પત્રકાર સાથે સ્થાનિક પોલીસનું ઉગ્ર વર્તન. દાંતા પિકઅપ સ્ટેન્ડમાં કવરેજ કરી રહેલા સ્થાનિક પત્રકાર સાથે પોલીસનું ઉગ્ર વર્તન. સાંજના સમયે આવતી ડીસા રતનપુર એસટી બસમાં મારામારીની ખબર સ્થાનિક પોલીસને મળતા પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી, ત્યારે સ્થાનિક પત્રકારોએ આ બાબતની જાણ થતાં પત્રકારો પણ કવરેજ માટે પહોંચ્યા હતા. તેવામાં કવરેજ કરતા પત્રકાર સાથે પોલીસે ઉગ્ર વર્તન કરતાનો વીડિયો સામે આવ્યો છે. જો ખરેખર દાંતા પોલીસ સિંઘમ હોય તો દાંતા વિસ્તારમાં ચાલતા દેશી વિદેશી દારૂના ઠેકાઓ બંધ કરાવે અને બુટલેગરોને જેલના હવાલે કરે. ઘટના સ્થળે કવરેજ કરી રહેલા સ્થાનિક પત્રકારને લોકોના ટોળા વચ્ચેથી પકડીને પોલીસ સ્ટેશન લઈ જઈ પોલીસ શું સાબિત કરવા માંગે છે? કવરેજ કરી રહેલા એક પત્રકારને લોકોના ટોળા વચ્ચેથી ખેંચી સરકારી વાનમાં બેસાડી પોલીસ સ્ટેશન લઈ જવા તે કેટલું યોગ્ય? શું આ વીડિયો જોયા બાદ જિલ્લા એસપી વડા દાંતા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા પોલીસ કર્મીઓ સામે કોઈ પગલાં ભરાશે ખરા? જો આ પોલીસ કર્મીઓ સામે ઉચ્ચ અધિકારીઓ દ્વારા પગલાં લેવામાં નહીં આવે તો મીડિયા ટીમ દ્વારા આવનારા સમયમાં આવેદનપત્ર આપવામાં આવશે. શું આ સિંગમ બની બેઠેલી પોલીસ દાંતા વિસ્તારમાં ચાલતા દેશી વિદેશી દારૂ જેવા ગોરખ ધંધા બંધ કરાવશે ખરા? તે જોવાનું રહેશે. અહેવાલ Vijaysinh Vaghela, Banaskantha. Reporter Jayantibhai Patel, D T News Live twenty four, Banaskantha.